નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ દયાબેનને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા અત્યારે ઘણા સમયથી દર્શકોનું મનોરંજન કરી રહ્યો છે. આ શોનું દરેક પાત્ર ખૂબ જ ખાસ છે અને દર્શકો સાથે સીધું જોડાયેલું. ત્યારે દયાબેનનું પાત્ર અભિનેત્રી દિશા વકાણીએ ખૂબ જ સુંદર રીતે ભજવ્યું હતું. વર્ષ બે હજાર સત્તરમાં તેમની પ્રસૂતિ ત્યારે રજા પર ગયા ત્યારે ત્યારથી તેઓ ચાહકો તેમના શોમાં પાછા ફરવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જો કે મિત્રો, હવે દિશા પાછી નહીં આવે અને શોના નિર્માતા અસિત મોદીએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્યારે મિત્રો, નિર્માતાઓએ ત્યારે દિશાનો ત્યારે વિકલ્પ પણ શોધી કાઢ્યો છે. ઘણા મીડિયા રિપોર્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે અભિનેત્રી કાજલ પિન્સ હવે તારક મહેતા શોમાં ત્યારે દયાબેનની ભૂમિકા ભજવતી જોવા મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.